વીટીવીના દર્શકોને નમસ્કાર. ત્રિનેત્ર સાથે હું છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો ઉત્તર ગુજરાતના કલાકારોમાં એક નામચીન નામ એટલે vikram thakor, જેના લાખો ચાહનારાઓ છે. પરંતુ હાલ આ કલાકાર ખૂબ ચર્ચામાં છે અને આ પાછળનું કારણ છે વિધાનસભામાં કલાકારોના થયેલા સન્માનમાં વિક્રમ ઠાકોરને ન બોલાવાયો તે. Vikram Thakor મેદાનમાં આવ્યા, ઠાકોર સમાજના કલાકારોને આમંત્રણ ન આપ્યાનો દાવો કર્યો. હવે સરકારે સામે ચાલી આમંત્રણ આપ્યું તો તે ગાયબ છે. ત્યારે કેમ સરકારના આમંત્રણ પછી પણ vikram thakor ન આવ્યા? શું કોઈ રાજકીય હાથો બનીને વિક્રમ કામ કરે છે કે નહીં? આવો જાણીએ આ રિપોર્ટમાં.
બીજી રીતે કહું, હું કોઈ નેતા નથી, હું અભિનેતા છું અને મને એટલા માટે જ ખોટું લાગ્યું કે મારા સમાજના કોઈ કલાકારને તમે ના બોલાવ્યા. મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા? તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી.
આ એ નિવેદન છે જેને લઈને Vikram Thakor અને ઠાકોર સમાજ ચર્ચામાં આવ્યા. વાત વિધાનસભાના અધ્યક્ષે હોળી પર કલાકારોને આમંત્રિત કરીને સન્માન કર્યા તેની છે, જેમાં Vikram Thakor કે ઠાકોર સમાજના એક પણ કલાકારને આમંત્રિત કરાયા ન હતા, જેને લઈને વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી અને ઠાકોર સમાજ પણ નારાજ થયો. મુદ્દો ભારે ગરમાયો. વિધાનસભા સુધી તેની ચર્ચા થઈ. સરકારે ઉતાવળમાં કલાકારોને આમંત્રણ આપ્યાની વાત કરી અને ઠાકોર સમાજની માફી માંગી, પરંતુ ફરી એકવાર ફિલ્મ જગતના કલાકારો વિધાનસભામાં આવે તે માટે સરકારે આયોજન કર્યું. Vikram Thakor સહિત કલાકારોને આમંત્રણ આપ્યું. કલાકારો વિધાનસભાના સત્રમાં આવ્યા પણ ખરા, પરંતુ આમંત્રિત મહેમાનોના લિસ્ટમાં વિક્રમ ઠાકોરનું નામ જ ગાયબ હતું. જો કે ફરી આ મુદ્દો ગરમાય તે પહેલા અભિનેતા હિતુ કનોડિયાએ આ મુદ્દે સ્પષ્ટતા કરી.
વિક્રમ ઠાકોરને સૌથી પહેલા આમંત્રણ આપ્યું છે, પણ જે જે કલાકારો શૂટિંગમાં હોય, કોઈ વ્યસ્ત હોય, જેમ કે તમને કહું ફોર એક્ઝામ્પલ માનસી પારેખ, એ હમણાં જ નેશનલ એવોર્ડ જીતેલા કલાકાર છે આપણા Gujarati ઇન્ડસ્ટ્રીના, અને હિન્દીમાં જઈને ત્યાં જઈને દિલ્હીમાં જઈને નેશનલ એવોર્ડ, પણ એ શૂટિંગમાં હતા, એવી રીતે બિઝી હતા. શ્રદ્ધા ડાંગર ડાંગર પણ બિઝી હતા. એટલે આવી રીતે ઘણા કલાકારો બિઝી હોઈ શકે છે. તો જેમણે કન્ફર્મેશન આપ્યું છે એ કલાકારોને અત્યારે લિસ્ટમાં નામ હશે. જે લોકોએ કન્ફર્મેશન આપ્યું છે, આમંત્રિત તો હજાર કલાકાર છે, બધાને કર્યા છે. જે આવવાના છે એ લોકોએ કન્ફર્મ કર્યું, એ લોકોનું લિસ્ટમાં નામ છે.
કોના હાથનું રમકડું બની ગયો Vikram Thakor? બે દિવસથી કેમ બંધ રાખ્યો હતો ફોન? આમંત્રણને લઈને ફરી એકવાર ડખા. સરકાર કહે છે અમે આમંત્રણ આપ્યું હતું અને જેણે કન્ફર્મ કર્યું તેનું લિસ્ટમાં નામ છે. જ્યારે વિક્રમ ઠાકોરે મીડિયા સાથે વાત કરતા કહ્યું કે
મારી ઓફિસ કે ઘરે કોઈ આમંત્રણ મને મળ્યું નથી. બે દિવસથી મારો ફોન બંધ હતો, પણ ઓફિસ ચાલુ જ હતી.
મને આમંત્રણ મળે કે ન મળે, કલાકારોને સન્માન મળે તે જરૂરી છે.
બીજી તરફ ઠાકોર સમાજના અધ્યક્ષ પણ આમંત્રણ ન મળ્યાનો દાવો કરી રહ્યા છે અને સરકાર વિક્રમનું અપમાન કરે છે તેવું રટણ કરી રહ્યા છે.
આજ દિવસ સુધી ગુજરાત સરકારે વિક્રમભાઈને લેખિત આમંત્રણ મોકલ્યું નથી. ઇન્સ્ટાગ્રામની અંદર Hitukanodia મીડિયાના માધ્યમથી એવું બોલે છે કે જે કન્ફર્મ હતા એ લોકોના જ નામ લિસ્ટમાં છે. એટલે વિક્રમભાઈની બાબતમાં ગુજરાત સરકાર સમસ્ત ગુજરાતની પ્રજાને, સમસ્ત ગુજરાતના ક્ષત્રિય સમાજને અને સમસ્ત ગુજરાતના કલાકારોને ગુમરાહ કરે છે. વિક્રમભાઈ નું પહેલું અપમાન કર્યું અને હવે વિક્રમભાઈનું સન્માન કરવું છે. એટલે અમારા ક્ષત્રિય સમાજનો એક રિવાજ છે કે અપમાન કર્યા પછી માન મળે સ્વીકારવું નહીં. ગામડામાં કહેવત છે કે લાકડી છોડીને પછી ધોચું ઓઢાડો એ વ્યાજબી નથી.
જે રીતે સરકારે કલાકારોના બીજા સમૂહને આમંત્રણ આપ્યું હતું અને તેમાં વિક્રમને આમંત્રણ આપ્યાની વાત હતી, તે પ્રમાણે તો વિક્રમ ઠાકોરે આવવું જોઈતું હતું, પરંતુ એવું લાગે છે કે વિક્રમ રાજકીય રમકડું બની ગયો છે અને કોઈ રાજકીય નેતાના ઇશારા પર નાચી રહ્યો છે. ત્યારે જ તો બે દિવસ ફોન બંધ રાખે છે અને જેવો જ વિધાનસભામાં કલાકારોનો કાર્યક્રમ પૂરો થાય છે કે તેનો ફોન ચાલુ થઈ જાય છે. હવે અહીં વિક્રમ કોના ઈશારે નાચી રહ્યો છે તે સ્પષ્ટતા કરવાની જરૂર નથી, કારણ કે સમજદારને ઈશારો જ કાફી છે. Mehul Desai, V T V news, Gandhinagar.